DNTV, a leading local news channel of Vadodara.
Leheripura road ઉપર મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલી કચરાપેટી ગાયબ થઈ જતા લોકો રોડ ઉપર કચરો નાખી જતા ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. વડોદરા શહેરમાં અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે, ત્યારે ચૂંટણી સમયે વાયદાઓ આપી અદૃશ્ય થઈ જતા આ નેતાઓને તેમજ પાલિકાના કર્મચારીઓને આ ગંદકી દેખાતી નથી તેવા વેધક સવાલો સ્થાનિક શહેરીજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેરના હાર્દસમા રોડ ઉપર મહાનગરપાલિકા દ્વારા કચરાપેટી મૂકવામાં આવી છે, જે કચરાપેટી નાની હોવાથી લોકો દ્વારા નાખવામાં આવતો કચરો રોડ ઉપર પડતો હતો. જો કે આ કચરાપેટી પર ઉઠાવી લેતા લહેરીપુરા રોડ ઉપર કચરાનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. એટલું જ નહીં, અસહ્ય દુર્ગંધથી વેપારીઓ તેમજ રાહદારીઓને મોઢા ઉપર ફરજિયાત રૂમાલ મૂકવાની ફરજ પડી રહી છે. ત્યારે સ્માર્ટ સિટીની વાતો કરતા નેતાઓ કયા ખૂણામાં છુપાઈ ગયા છે તેવી લોકોમાં ચર્ચા ચાલી છે.
દુકાનના બી પાડ બે થઈ.